નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું GUJARATI TIPS YouTube ચેનલની અંદર. તો મિત્રો, full form લિસ્ટની આ સિરીઝની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ABP NEWSનું પૂરું નામ શું છે અને ABP NEWS વિશે ખૂબ જ મહત્વના પ્રશ્નો વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તથા મિત્રો, જો તમે આ બધી જ પીડીએફ બુકો ફ્રીની અંદર ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. ત્યાં તમે અમારી Telegram channel Gujarati tips join કરી શકશો અને ત્યાંથી તમે આ બધી જ પીડીએફ બુકો છે બિલકુલ ફ્રીની અંદર ડાઉનલોડ કરી શકશો. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે ABP NEWSનું પૂરું નામ શું છે. તો મિત્રો, એનો મતલબ આનંદા, બી નો મતલબ બાજાર, પી નો મતલબ પત્રિકા, એટલે કે ABP NEWSનું પૂરું નામ થશે આનંદા બાજાર પત્રિકા ન્યૂઝ. ત્યારબાદ મિત્રો, હવે આપણે જોઈશું કે ABP NEWS વિશેના ખૂબ જ મહત્વના પ્રશ્નો કયા કયા છે. તો પ્રશ્ન નંબર 1, ABP NEWSની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, 18 ફેબ્રુઆરી 1998 ના રોજ ABP NEWSની સ્થાપના થઈ હતી. પ્રશ્ન નંબર 2, ABP NEWSનું વડું મથક એટલે કે મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મિત્રો, નોઈડા, ઉત્તર પ્રદેશની અંદર ABP NEWSનું વડું મથક એટલે કે મુખ્યાલય આવેલું છે. ત્યારબાદ મિત્રો, આગળનો સવાલ છે, ABP NEWSનું સૂત્ર શું છે? તો મિત્રો, યહ હે સ્ટાર, આ સૂત્ર 1998 થી 2012 સુધી હતું. ત્યારબાદ આવી રીતે ત્રણ સૂત્ર હતા જે 1998 થી 2012 સુધી હતા. તો આગળનું સૂત્ર છે આપ દેખ રહે હે સ્ટાર ન્યૂઝ, આ પણ મેં કીધું એ પ્રમાણે 1998 થી 2012 સુધી હતું. ત્યારબાદ સિર્ફ સ્ટાર ન્યૂઝ પર, આ પણ એમનું 1998 થી 2012 સુધી આ ત્રણેય સૂત્ર એમના હતા. ત્યારબાદ આપકો રખે આગે, જે 2013 થી વર્તમાન એટલે કે હાલની દ્રષ્ટિએ એમનું સૂત્ર છે, આ પણ યાદ રાખવું. ત્યાર પછીનો સવાલ, ABP NEWSના માલિક કોણ છે? તો મિત્રો, ABP NEWSના માલિક છે ABP ગ્રુપ, આ પણ યાદ રાખજો. ત્યારબાદ ABP ગ્રુપનું વડું મથક એટલે કે મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મિત્રો, જો આ કન્ફ્યુઝન પોઈન્ટ છે, તમે જોઈશો કે ABP NEWSનું અને ABP ગ્રુપનું આ બંનેનું વડું મથક અલગ અલગ આવેલું છે. તો ABP NEWSનું વડું મથક નોઈડા, ઉત્તર પ્રદેશની અંદર અને ABP ગ્રુપનું વડું મથક એટલે કે મુખ્યાલય કોલકાતાની અંદર આવેલું છે.
ત્યારબાદ abp ગ્રુપની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, abp ગ્રુપની સ્થાપના 1922ની અંદર થઈ હતી. ત્યારબાદ abp ગ્રુપના ઓનર એટલે કે માલિક કોણ છે? તો મિત્રો, abp ગ્રુપના માલિક છે અશોક કુમાર સરકાર, અભિક સરકાર અને પ્રફુલ્લ કુમાર સરકાર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે abp NEWS નું પૂરું નામ શું છે અને abp news વિશેના થોડા ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે આપણે વાત કરી. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે જો વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.